જય જોહાર, જય આદિવાસી. તો હવે તો આપણી વાડી બાજુ, તો પાછળ છે બાજરીનું ખેતર, તો તમને બતાવું બાજરી કેવી છે. તો વિડીયોમાં બને રહેજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો કોમેન્ટ કરીને બતાવજો બાજરી કેવી છે અને આને બાજરીના દોડા કે શું કે એ પણ બતાવજો અને કેવા છે એ પણ કહેજો. તો તો પહેલી વાર અલ્ટ્રા વાઇડમાં વિડીયો શૂટ કરવાનું કર્યું મેં, તો કેવું આવે છે રિઝલ્ટ એ પણ કહેજો ને અલ્ટ્રા વાઇડમાં શૂટ કરું કે નોર્મલ એ પણ કહેજો. તો જો બે ખેતર છે બાજરીનું, પણ જોરદાર છે, મસ્ત. તો મને લાગ્યું કે આપણે એક વિડીયો બનાવી દઈએ. તો બાજરી કેવી છે કોમેન્ટ કરીને કહેજો. તો હવે જઈએ આપણે ઘરે અને તમને મેં બતાવી બાજરી કેવી છે કોમેન્ટ કરીને બતાવજો. તો જઈએ હવે ઘરે. તો પહેલાં તમને મેં બાજરી બતાવી, હવે તમને હું ઝાર બતાવું. તો જો ઝાર, તો જો ઝાર કેવી છે.
તો આ એ જ પેલા જ ખેતર છે જેમાં આપણે મગફળીમાં દવા મારવા આવેલા દાડીએ. તો આ એ જ ખેતર છે. પાછું તમને કહેશું કે આ કયા ખેતરે પહોંચી ગયો છે, તો કોના ખેતરમાં છે. તો આપણા પાડોશીના ખેતર છે અને આપણે પહેલાં અહીં મગફળી મગફળીમાં દવા મારવા આવેલા. તો આપણા બાજુના ખેતર છે આ. એમને ચાર ને બાજરી વાવી છે, બટાકા બટાકા કાઢી. તો હું જતો હતો ઘરે અને રસ્તામાં આંબલી જોવા ચડી, તો આંબલા ખાતો હતો. છે આંબલા ને હા પાકી પણ રહેલા. તો જો આટલા આંબલા લીધા આપણે. અહીં છે હજી પણ નથી લેવા વધારે. ખાવામાં તો સારા લાગે છે, પણ ખાવામાં તો સારા લાગે છે પણ ઉપર ઉપર સુકાઈ ગયા છે. તો હું તમને બતાવું. જો આ ઉપર ઉપર સુકાઈ ગયા છે અને સૂકા આંબલા ખાવાની મજા કંઈક અલગ આવે. તો તમે આવા ખાધા છે કે નહીં કોમેન્ટ કરીને બતાવજો. જો ઘણા બધા સુકાઈ ગયા છે ઉપર ઉપર. તો આપણે આવી ગયા આપણી વાડીએ. તો જો છે ગવાર અને બાજરી. તો ત્યાં છે આપણી વાડી. તો ગવાર હવે લાગે છે. એક વખત શાક બનાવ્યું, બીજી વાર પણ હવે બે ત્રણ દિવસમાં થઈ જશે. તો આજના વિડીયોમાં આટલો જ. ફરી મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.